એક મહિનામાં એકસો સિત્તેર લોકો સીસીટીવી કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અને અનેક લોકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વડોદરામાં જાહેરમાં કચરો નાખતા તત્વોને રોકવા માટે પાલિકાએ વધુ એક નવી પહેલ શરૂ કરી છે શહેરની સફાઈ જળવાઈ રહે અને નાગરિકોમાં જવાબદારીની ભાવના ઊભી થાય તે માટે પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઈડી સ્ક્રીન પર કચરો નાખરાઓના ફોટા અને તેમના વાહન નંબર જાહેર કરવામાં આવી રહ્યા છે વડોદરાને સ્વચ્છ રાખવાની પાલિકાની નવી પહેલ આ પહેલ હેઠળ શહેરના અઢારસોથી વધુ સીસીટીવી કેમેરા મારફતે કચરો નાખતા લોકો પર નજર નાખવામાં આવી રહી છે શહેરને સ્વચ્છ રાખવા માટે પાલિકા સતત પ્રયત્નશીલ છે સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા નવી પહેલ નાગરિકોને જાગૃત કરવા માટે કરાય છે પાલિકા ડોર ટુ ડોર કચરો એકત્ર કરવાની સુવિધા આપે છે છતાં કેટલાક લોકો જાહેરમાં કચરો ફેંકે છે જે ખોટું છે હવે આ નહીં જાહેરમાં ઉજાગર કરવાનો નિર્ણય લઈ શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઈડી સ્ક્રીન પર જાહેરમાં કચરો નાખનાર લોકોને ઉજાગર કરવામાં આવશે કોર્પોરેશન જે લોકો ગંદકી કરે છે તેમને દંડ તો આપે છે ગંદી પાસેથી દંડ પણ વસુલેશ પણ એક નવો અભિગમ શરૂ કર્યો છે કે એલઈડી સ્ક્રીન જે લાગી છે ત્યાં લોકોના ફોટા બતાવ્યા તેમના વાહનના ફોટા બતાવવા શું કહેશો અભિગમ કેમ શરૂ કરવામાં આવ્યો અને શું લાગે છે એનાથી કેટલી અસર નાગરિકો પર છે એક્ચુલી આમ જે લોકો કચરો નાખે છે એના પર અમે ફાઇન તો કરીએ જ છે જે વોર્ડ ઓફિસર સેનેટર ઇન્સ્પેક્ટર જો કોઈ દેખીએ તો પકડાય તો કરીએ છીએ છતાં પણ જો કોઈક ફિઝિકલી નાખીને ચાલ્યા જાય તો અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે તેનાથી તેના વાહન નંબર અને પર્ટિક્યુલર વ્યક્તિને જે તે લોકેશનથી ઓળખી અને તેમની જોડથી ફાઇન વસૂલ કરીએ છીએ એનું રીઝન એ છે કે શહેર બને એટલું સ્વચ્છ રહી અને આ અભિગમથી એક એવું આપણા માધ્યમથી કહેવા માગે છે કે તેઓની માનસિકતા બદલાય ફરીથી આ લોકો આ પ્રમાણે ન કરે એટલે એ પ્રમાણે દર અઠવાડિયે અમારા સિક્સટી નાઇન જેટલા સ્ક્રીન છે તેના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છીએ કે આપ કે જે છે તે એક લોકો કચરો નાખતા પકડાયા છે જેનાથી તેઓની માનસિકતા બદલાય ફરી એ કાર્ય કરે નહીં અને અન્ય લોકો પણ આ વસ્તુ જોઈ અને પ્રેરિત થાય કે ગમે તે રીતના ગમે ત્યાં કચરોને ન નાખીએ અને શહેરને સ્વચ્છ રાખીએ શું માણસથી લોકોને આ અભિગમથી સો ટકા લોકોની માનસિકતા પણ ચેન્જ થશે કારણ કે પોતે આજે આ પ્રમાણેનું કાર્ય કર્યું હશે એમને શરમ પણ અનુભવશે એટલે ફરીવાર કચરો ન નાખે અને એ રીતનો એમનો માનસિકતા અને બિહેવિયર સો ટકા ચેન્જ થશે લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો